માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, મારુતિ Swift ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં જ આ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સાવ ઓછી કિંમતમાં જ આ Swift ગાડી આ ભાઈને આપી દેવાની છે. ભરતભાઈને આ ગાડી સાવ ઓછી કિંમતમાં આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, maruti Suzuki Swift બે હજાર અગિયારના મોડલની આ ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. બેટરી નવી નાખેલી છે, ઓઇલ પણ નવું જ નાખેલ છે તેવું આ ગાડીના માલિક જણાવે છે. કંપની કલર, એન્જિન પાવરફુલ છે, સાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળી રહે છે. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત બે લાખ રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો જીજે ત્રેવીસનું પાર્સિંગ છે. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ડીઝલ એન્જિનમાં ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ચાચ મિત્રો, ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર ગામ આંકડિયા, તાલુકો વિંછિયા, જિલ્લો રાજકોટ, વિંછિયા તાલુકાના આંકડિયા ગામે તમને ભરતભાઈ પાસે જોવા મળી રહેશે.
ગાડી.
મિત્રો, ભરતભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ભરતભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ભરતભાઈનો નંબર આપેલો છે અને ગાડી વિશેની બધી જ માહિતી ત્યાંથી આપેલી છે. ભરતભાઈનો નંબર બ્યાસી ડબલ જીરો દસ એકાણું સાસઠ તે ભરતભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ ભરતભાઈની ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય સ્થળ પર, તો તમે જઈ શકો છો. ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ભરતભાઈની ગાડીની રૂબરૂ મુલાકાત લેવા જતાં પહેલાં તમારે ભરતભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી, કંપની કલર, ડીઝલ એન્જિનમાં Swift ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ વોટ્સએપ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે આપણા નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.